નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar Varna road પર નવનિર્માણ પામી રહેલો ઉમાધામની અંદર લખતરની અંદર હાલની અંદર દાનની સરવાણી વહાવતા અ, બીનાબેન પટેલ અને તેમના પતિ કનૈયાલાલ પટેલ દ્વારા પોતાના સ્વપુત્ર કુણાલની યાદમાં મેરેજ હોલ બનાવવા માટે થઈ અને દાન કરવામાં આવ્યું હતું. આજે તે હોલનું લોકાર્પણ કાર્યક્રમ મોટી સંખ્યાની અંદર lakhtar ગામના પાટીદાર સમાજના લોકો આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. lakhtar ગામની અંદર અ, નામના ધરાવતા અ, વકીલ શ્રી બીનાબેન અને તેમના પતિ કનૈયા અ, કનૈયાલાલ માલવણિયા દ્વારા પોતાના પુત્ર સ્વ કુણાલ અ, જેનું અકાળે અકસ્માતે અવસાન થતાં તેની યાદની અંદર તેની યાદ અ, કાયમ રહે તે માટે થઈ lakhtar અ, ઉમાધામ બની રહ્યું છે. તે ઉમાધામની અંદર તેમના દ્વારા તેમના પુત્રના નામે એ એક એસી હોલ બનાવી આપવામાં આવ્યો છે અને તેના માટે તેમના દ્વારા આ દાનની શરણાવી અ, અ, સરવાણી વસા વહાવી હતી અને તેમના દ્વારા આજે આ જે હોલ છે તેનું લોકાર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તે નિમિત્તે તેમના દ્વારા lakhtar ગામના પટેલ સમાજના લોકો માટે થઈ મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું. ત્યારે મોટી સંખ્યાની અંદર lakhtar ગામના પાટીદાર સમાજના લોકો આ મેરેજ હોલ જે બીનાબેન અને કન્યા કનૈયાલાલ દ્વારા બનાવવામાં આવ્યો છે તેમાં ઉપસ્થિત રહ્યા હતા.